ઉગમણેથી રથડો રે આવ્યો, આથમણે રજ ઉડે મારા વાલા. સુભદ્રા બેનનો રથડો રે આવ્યો, આવ્યો કૃષ્ણને ઘેર મારા વાલા. ઓસરીએ ઊભા રાધાજીએ જોયું, નણંદ મળવા આવ્યા મારા વાલા. નણંદને ભારી મોઢું બગાડ્યું, ન દીધા નણંદને માન મારા વાલા. ત્યારે સુભદ્રાની આંખે આંસુ આવ્યા, સાંભળ્યા માને બાપ મારા વાલા. સુભદ્રા બેને રાધાજીને પૂછ્યું, ક્યાં ગયો કાનુડો વીરો મારા વાલા? તમારા વીરાની અમને નથી ખબર્યું, રોજ રોજ ગાયું ચરવા જાય મારા વાલા. ઘરને પસવાડે વાંસળી રે વાગી, આવ્યો કાનુડો વીરો મારા વાલા. ત્યારે સુભદ્રા દોડી ડેલી આવ્યા, ભેટી ગયા ભાઈ બેન મારા વાલા. કેમ રે બેની તમારી આંખે આંસુ આવ્યા, કોણે કર્યા અપમાન મારા વાલા? નથી વીરાય મારી આંખમાં આંસુ, નથી કર્યા અપમાન મારા વાલા. પીપળના પાન તો ખરવાને લાગ્યા, નો મરશો માને બાપ મારા વાલા. સવારથી સાંજ સુધી સુભદ્રા રોકાણા, સાંજે લીધી વિદાય મારા વાલા. સરખી સાહેલીઓ વડાવાને આવી, નો આવી કાનુડાની નાર મારા વાલા. ત્યારે કાનુડો ક્રોધે ભરાણો, રાધાજી મૈયર જાવ મારા વાલા. ત્યારે સુભદ્રા એમ જ બોલિયા, પિયરની પાલકીને સાસરિયાની સૂડી, તોય સૂડી સારી મારી વાલા. સત્સંગી બેન હું તમને એટલું કહું છું, નણંદ આવે તો બેન કઈ બોલાવજો, ચાચા દેજો માન મારા વાલા. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, દેજો અમને વ્રજમાં વાસ મારા વાલા.
સુભદ્રાબેનનો રથડો રે આયો, આવ્યો કૃષ્ણને ઘેર મારા વાલા. ઉગમણેથી રથડો રે આવ્યો, આથમણે રજ ઉડે મારા વાલા.